અમેરિકામાં ડોનાલ્ડ ટ્રમ્પની સરકારે ઇલીગલ ઇમિગ્રન્ટ્સ વિરુદ્ધ મોટા પાયે શરૂ કરેલા અભિયાનથી યુએસમાં રહેતા ભારત અને સાથે જ ખાસ કરીને આપણા ગુજરાતના લોકો, એ હજારો લોકોની અંદર ગભરાટનો માહોલ જોવા મળી રહ્યો છે. યુએસએમાં ગમે ત્યારે આઈસી એટલે કે ઇમિગ્રન્ટ્સ એન્ડ કસ્ટમ એન્ફોર્સમેન્ટના ઇન્વેસ્ટિગેશન ઓફિસર્સ રેડ પાડીને નોકરી કરતા લોકોના ઘરમાં રહેતા અને સાથે જ એ જે કોઈ પણ જગ્યાએ ભારતીય નાગરિક દેખાય તેના સીધા જ આઈડી ચેક કરવા લાગ્યા છે અને થોડું પણ શંકાસ્પદ લાગે તો તેમની આગળ ધરપકડ કરી અને સાથે જ એક્શન પણ લે છે. ડિપોર્ટ કરવા સુધીની પ્રોસેસ પણ શરૂ કરવા લાગે છે. પણ આઈસીની રેડમાં શું કરવું, એમને શું જવાબ આપવા અને કઈ રીતે આઈસીના રેડ દરમિયાન અધિકારીઓનો સામનો કરવો, કઈ રીતે ડિપોર્ટેશનથી બચવું, જો આ વિડીયોમાં એ દરેક વાત કરીશું કે જેમાં આઈસીના તમારા દસ્તાવેજો એ તપાસવા માટે આવે છે ત્યારે તમારી જોડે કયા પાવર્સ છે અને કાયદાકીય રસ્તાઓ છે. અમેરિકન એજન્સીની રેડ સામે અવેરનેસનો આ વિડીયો એ છેક સુધી જોતા રહો અને અમેરિકામાં રહેતા એ તમારા દરેક ઓળખીતાઓ જોડે શેર પણ કરતા રહો. હવે અમેરિકામાં ત્યાંના દરેક નાગરિકો, એ દરેક નાગરિકને બંધારણીય અધિકારો મળ્યા છે, જેમાં ટ્રમ્પની સરકાર હોય કે ગમે તે સરકાર, પણ નાગરિકતાના હક એ નાગરિકોને સમાન રીતે જ મળેલા છે. પ્રમુખના બદલવાથી કોઈ અધિકારો કે કોઈ જે નિયમો છે એ નથી બદલાતા. અને સાથે જ અમેરિકામાં રહેતો દરેક વ્યક્તિ એ અમેરિકન નાગરિક હોય, ડોક્યુમેન્ટવાળા નાગરિક હોય કે ડોક્યુમેન્ટ વગરના રહેવાસી હોય, એનાથી કોઈ જ ફરક નથી પડતો. અમેરિકામાં સરકારી એજન્સી દ્વારા કરવામાં આવતી કોઈ પણ કાર્યવાહી એ યુએસએના કાયદા અને નિયમ અનુસાર થતી હોવી જોઈએ. હવે જેમાં ચાર બાબતો એ ખૂબ મહત્ત્વની ધ્યાન રાખવા જેવી અને સાથે જ સૂચના આપવામાં આવી રહી છે આ ચાર બાબતોને લઈને. જેમાં પહેલી બાબત છે કે અમેરિકામાં જો કોઈ આઈસી એજન્ટ એ તમારો દરવાજો ખખડાવે તો તમારે દરવાજો ખોલવાની જરૂર નથી. કોર્ટનો ઓર્ડર તપાસીને પછી જ તમે અધિકારીને અંદર આવવાનું કહી શકો છો. સાઇન કરેલા જ્યુડિશિયલ વોરંટ વગર આઈસી એજન્ટ એ ઘરની અંદર એન્ટર ના થઈ શકે. બીજી બાબત એ છે કે જો અમેરિકામાં તમને કોઈ ગાડીમાં રોકે છે તો ડ્રાઈવરે લાયસન્સ, વ્હીકલ રજિસ્ટ્રેશનના પેપર્સ અને ઇન્સ્યોરન્સ જેવા ડોક્યુમેન્ટ જ બતાવવાના હોય છે. એ સિવાયના કોઈ પણ પેપર્સ બતાવવાની જરૂર નથી હોતી અને તમને એ સિવાય કશું બતાવવા માટે બંધાયેલા પણ નથી.
હવે આ ઘટનાની અંદર ત્રીજી અને મહત્વની વાત એ છે, જો તમે હોસ્પિટલમાં એડમિટ છો, ઇમરજન્સી રૂમમાં તમારું ધ્યાન રાખવું પડે એવું હોય અને હોસ્પિટલની ફરજ છે કે તમારું ધ્યાન એ રાખે, જેમાં તમે ત્યાંના નાગરિક હોવ કે ના હોવ એનાથી કોઈ જ ફરક નથી પડતો. જો તમે ડિપોર્ટેશનની તૈયારી અંતર્ગત તમારું નામ બોલાઈ રહ્યું છે અને તમે ગંભીર બીમારીથી પીડાઈ રહ્યા છો અને તમે હોસ્પિટલની અંદર એડમિટ છો, તો તમને હોસ્પિટલ પણ નહીં કાઢી શકે અને સાથે જ અમેરિકન ગવર્મેન્ટ પણ નહીં કાઢી શકે, કેમ કે તમે ગંભીર બીમારીથી પીડાઈ રહ્યા છો અને તમારી સારવાર ચાલી રહી છે. ચોથી બાબત, જો કે આ ખૂબ જ મહત્વની વાત છે, તમને ઇમિગ્રેશન અધિકારીઓ પકડી લે છે તો તમારે ક્યાં જન્મ્યા છો, તમારું સ્ટેટસ શું છે, એવા કોઈ પણ સવાલોના જવાબ આપવાની તમે ના પાડી શકો છો અને જો તમે ધારો તો તમે મૌન ધારણ કરીને પણ બેસી શકો છો. તમારે તમારા એટર્નીને પૂછ્યા વિના કોઈ જ સાઇન કરવાની જરૂર નથી હોતી. આ સિવાય મોટા પાયે સ્કેમ અને ફ્રોડ પણ ચાલી રહ્યા છે, જેમાં કેટલાક લોકોએ તમારી પરિસ્થિતિનો ફાયદો પણ ઉઠાવતા હોય છે. તમને ઝડપથી ગ્રીન કાર્ડ આપવાઈ દેવાની અને સાથે જ તમારું ઇમિગ્રેશન સ્ટેટસ ફિક્સ કરી દેવાના બદલામાં પૈસા પણ માંગતા હોય છે. પણ આ મુદ્દે કાયદાકીય સલાહ અને પ્રોસેસ માટે લાયસન્સ ધરાવતા ઇમિગ્રેશન એટર્નીઝ નો અથવા તો સાથે જ જાણીતા નોન પ્રોફિટ સંસ્થાઓને જ હેલ્પ લેવી જોઈએ. ઘણી એનજીઓ એ ફ્રીમાં લીગલ આસિસ્ટન્સ આપે છે, જેનાથી કોર્ટમાં રાહત અને ડિપોર્ટેશન માટે લડવામાં એ મદદ થઈ રહી છે. અમેરિકામાં રહેવા માટેના લીગલ રસ્તા કે જેમાં તમે અનડોક્યુમેન્ટેડ હોવ એનાથી કાયદેસર પણ થઈ શકો છો, એમાં છે asylum, DSU visa, T visa, family sponsorship, marriage base sponsorship, marriage base green card અને જોબ બેઝ સ્પોન્સરશીપ અને બીજા આવા ઘણા રસ્તાઓ પણ છે. અમેરિકામાં લીગલ સ્ટેટસ મેળવવાના, ગ્રીન કાર્ડ મેળવવા માટેના અપ્લાય કરવા અંગે દરેક બાબતે જરૂરી ડિટેલ સાથે એ જાણવી જરૂરી છે. એના માટે યોગ્ય એજન્ટ એ રાખવો અને યોગ્ય એજન્ટ સાથે ચર્ચા કરવી એ જરૂરી છે, કેમ કે અમેરિકાની અંદર પણ અમુક એવા ફ્રોડ એજન્ટો ફરી રહ્યા છે કે જે તમને આ પ્રકારના લીગલ સ્ટેટસ આપવાની વાત કરીને તમારી સાથે ફ્રોડ કરી શકે છે. જો કે લીગલ સ્ટેટસ મેળવવા માટે તમારે કોઈ પણ ખોટી રીત ના અપનાવવી જોઈએ. ઘણા લોકો ફેક મેરેજ અને ફેક સર્ટિફિકેટથી લઈને ઘણા રસ્તાઓ તો અપનાવે છે, પણ તેમાં જો તમે પકડાઈ જાઓ તો કડક સજા અને સાથે જ ડિપોર્ટેશનને કોઈ રોકી શકતું નથી અને ફરીથી અમેરિકા જવાના રસ્તા કાયમ માટે એ બંધ થઈ જાય છે.
એટલે અમારી તમને અપીલ છે કે કાયદેકીય રીતે જ પ્રોસેસ કરવાની અને સાથે જો તમારું પણ કોઈ અમેરિકામાં રહે છે કે જે અનડોક્યુમેન્ટેડ છે તો આ વિડીયો શેર કરજો, જેથી એ ડિપોર્ટેશનથી બચી શકે. અને સાથે એ જો ડિપોર્ટેશનની એ વાતની અંદર એ આવી ગયો હોય અથવા એને કોઈ ખોટી રીતે ખોટા રસ્તે માહિતગાર કરતું હોય તો જરૂરથી એના વિડીયો આ કામમાં આવશે. અને તમારો જો કોઈ પ્રશ્ન કે સૂચન હોય તો જરૂરથી અમારા કમેન્ટ સેક્શનની અંદર કમેન્ટ કરી નાખજો. અને આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયો જોવા માટે અને અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, ફોલો કરી લો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.